टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ખાસું એવી capital વાઇપ આઉટ થઈ ગઈ અને હવે અગેન ઇન્ડસઇન્ડ બેંક, નિફ્ટીનો સ્ટોક, નિફ્ટીની આટલી મોટી કંપની, કમ્પ્લાયન્સના આટલા બધા બોજા હેઠળ આવા પ્રકારની ભૂલ, I mean, કઈ રીતે સમજવું સર? શું આ બીજો યસ બેંક જેવો કેસ તો નહીં બની જાય ને? પહેલો ક્વેશ્ચન તો અહીંયા એ થાય, અસીમ સર.
બહુ જ વ્યાજબી પ્રશ્ન અત્યારના સંજોગોમાં છે, કારણ કે રેગ્યુલેટરી તમે જોશો તો ડે બાય ડે કમ્પ્લાયન્સીસનું જે પ્રેશર છે, I mean, not only in bank, Yash, પણ તમે જોશો તો ઇન્ડિવિજ્યુઅલના જે બર્ડન છે પણ બહુ જ દિવસે દિવસે વધતા ચાલ્યા છે. અને ખાસ કરીને બેંકની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ તો બેન્કિંગમાં એટલા બધા એમાં રેગ્યુલેટરી અથવા તો ઓડિટના એંગલથી વાત કરીએ, અને હું પોતે આ પ્રોફેશનનો વ્યક્તિ છું, રિઝર્વ બેંકની જે ગાઈડલાઇન્સ તમે ગણો, રિઝર્વ બેંકનું ઓડિટ ગણો, બહુ સાચા અર્થમાં I am really very much surprise કે આ મેગ્નિટ્યુડનો જે લોસ ડેરિવેટિવમાં છે એ એકાઉન્ટિંગમાંથી કેવી રીતે ઇગ્નોર થઈ શકે? Number one, internal audit, concurrent audit અને ખાસ કરીને ફોરેક્સના પણ ટ્રાન્ઝેક્શન ઓડિટ ઇન્ડિવિજ્યુઅલી થતું હોય છે અને પછી સ્ટેચ્યુટરી ઓડિટ થતું હોય છે. આ એક ફેક્ટર છે. રિઝર્વ બેંકનું ઓડિટ પણ આવે છે. આ બધા ફેક્ટરમાંથી over a period of time, ભલે જૂનું છે, પરંતુ તમે આજે રિપોર્ટ કરો છો, it shows કે there is a big, કહી શકાય કે મોટી લેક્યુના કહી શકાય. અને 1500 કરોડની રકમ as far as bank is concern કદાચ આપણે એને બહુ મોટી ના ગણી શકાય, કારણ કે નેટવર્થમાં એની લગભગ 2.36%ની આ ઇમ્પેક્ટ આવે એવું છે, એવી શક્યતા છે. પણ યસ, ડેફિનેટલી આજે વાત છે એ કોન્ફિડન્સ તોડવાની વાત છે. આજે ઇન્વેસ્ટરોનો કોન્ફિડન્સ સ્વાભાવિક રીતે શેક થતો દેખાશે, કારણ કે આટલા બધા તમારા ચેક્સ હોવા છતાં how this can happen, આ એક મોટો પ્રશ્ન છે. એ આપણે ઇન્વેસ્ટિગેશન આવશે ત્યારે જરૂર જાણવા મળશે. પણ આ એક પ્રશ્ન ચોક્કસ છે કે આટલા બધા કમ્પ્લાયન્સીસ, આટલા બધા regulatory control from all angle, તેમ છતાં પણ આટલી મેગ્નિટ્યુડની જે રકમ છે એ કેવી રીતે એસ્કેપ થઈ હશે? આ એક ક્વેશ્ચન માર્ક છે. મારી પાસે જવાબ નથી, પરંતુ આ એક સિરિયસ મેટર છે અને રિઝર્વ બેન્કે એક્સટેન્શન એક વર્ષનું આપ્યું છે. યસ, આપનો જે ડાઉટ છે, કદાચ એને, I mean, એને કહી શકાય કે યસ બેંકમાં પણ આ ટાઈપની સિચ્યુએશન ઊભી થઈ હતી, પરંતુ મને એવું લાગે છે કે યસ બેંક જેવું ડેફિનેટ નથી આ પર્ટિક્યુલર કેસમાં. પરંતુ ક્રાઇસિસ ઓફ કોન્ફિડન્સ ચોક્કસ કહેવાય, કારણ કે મેનેજમેન્ટની કોમેન્ટ્રી આવ્યા પછી પણ આ સ્ટોકમાં બિલકુલ રિકવરી નથી. હવે નેટવર્થમાં 2.5 કે 2.4ની જો તમે ઘટાડો જોતા હો તો સ્ટોક ઉપર આટલી બધી 25%ની ઇમ્પેક્ટ ના આવે, પરંતુ આવી છે એનું કારણ there is no confidence in the management. એટલે આ એક બહુ સિરિયસ મેટર છે. આ એક કેસ સ્ટડી પણ કરી શકાશે, બટ ડેફિનેટલી બેન્કિંગ સેક્ટર માટે મોટો એક આ ઝટકો છે. બીજી બાજુ તમે જો ગોલ્ડ લોનની વાત કરો તો રિઝર્વ બેન્કે પણ આ એક એલાર્મ બતાવ્યું છે કે ગોલ્ડ લોન માટેના જે નોર્મ્સ છે એ ઓબ્ઝર્વ કરવામાં નથી આવ્યા. એ પહેલાં પર્સનલ લોનમાં પણ આ રીતની વોર્નિંગ આપવામાં આવી હતી. તો મને લાગે છે કે બેન્કિંગ સેક્ટરે આ બાબતમાં બહુ ચિંતા કરવાની જરૂર છે કે આપણા ઇન્વેસ્ટરોનો કોન્ફિડન્સ, આપણા જે પાર્ટિસિપન્ટ્સ છે એનો કોન્ફિડન્સ ના તૂટે એના માટે શું કરે? રેગ્યુલેટરીના નોર્મ્સ હોય છે, પરંતુ જે મેનેજમેન્ટના એંગલથી કરવું જોઈએ એમાં ઇમ્પ્રુવમેન્ટની ઘણી જરૂર છે.